નમસ્કાર, સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો આપણે રોજ વિડીયો બધા બજાર ભાવનો બનાવીએ છીએ તળાજા. ત્યાં સફેદ ગોટા વેરાયટી આવે છે આ ટાઈપની, એના ભાવ ઓછા હોય છે મોરપીસ કરતા 2થી 3 રૂપિયા. તો આજ એ રીંગણી વિશે આપણે માહિતી લેવાની છે ખેડૂત પાસેથી. આગળ આ ખેડૂત છે કે આ ગામમાં આવ્યા છે એ પણ માહિતી લેવાની છે. પ્લસ કે આપણો રોજ શાકભાજીનો વિડીયો સવારે 10:30 વાગે આવે છે જય કિસાન એન 99 ઉપર. આપણી જય કિસાન એન 99 યુટ્યુબ ચેનલને હજી સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી રોજ કોઈ પણ નવા વિડીયો આપો અલગ અલગ ખેતીની માહિતીવાળા, રીંગણીની ખેતી હોય કે કોઈ પણ હોય, મગફળીના એક બે આપણે વિડીયો બનાવ્યા હતા કે ફૂગ લાગી હોય કઈ રીતની દવા નાખી, તો એ વિડીયો તમે ન જોયો તો એ પણ જોઈ લેજો. અને અત્યારે આપણે ડીપાને જવું પણ કહી દઉં છું કે અત્યારે ઘણા લોકોને મગફળીમાં મુંડાનો પ્રશ્ન છે. આ હોય કે ન હોય તમે કોમેન્ટમાં લખજો. અમારે તળાજા સાઈડ અત્યારે ઘણાને પ્રશ્ન થઈ ગયો છે, મુંડા આવી ગયા છે મગફળીમાં. તો આવનારા 2થી 3 દિવસમાં હું પણ એને લગતો પણ વિડીયો બનાવીશ કે એમાં દવા ઉપરથી છાંટી તો સારું રહે કે નીચેથી, હું તમને આગળ માહિતી આપી 2થી 3 દિવસ. તો હવે આગળ આપણે આ સફેદ ગોટા કહેવાય છે વેરાયટી, અને આનું નામ બીજું છે તો ખેડૂત કહે અને એને આનું નામ શું છે ઈ. અમારે તળાજાને સફેદ ગોટા કહે છે. તો હું આવ્યો છું જેસરવાળા એરિયામાં અને આગળ ગામથી લઈ એડ્રેસ બધી માહિતી લેવાની છે. તો આપણે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજું એ રોજ કહીએ છે આપણે વૃક્ષ વાવવા જરૂર છે, એ આગળ ખેડૂત પાસેથી પણ માહિતી લઈશું. તો હવે અવનવી અમારી માહિતી માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો. અને આગળ હવે આપણે ખેડૂતને મળીએ અને આપણને આ વેરાયટી વિશે માહિતી આપે. સીતારામ એક.
સીતારામ.
તમારું નામ બોલો.
હંસરાજસિંહ સુભા ગોહિલ.
ગામ?
જૂનાપાદર.
તાલુકો?
જેસર.
જિલ્લો ભાવનગર.
ભાવનગર.
હવે આને વેરાયટી કઈ કે અમારે તળાજામાં સફેદ ગોટા કે તમે?
અમે સફેદ ગોટા જ કહીએ છીએ.
સફેદ ગોટા.
હા.
હવે આ વેરાયટી તમે આમ તો કેટલા વર્ષથી બનાવો છો?
5-6 વર્ષથી બનાવી છે.
5-6 વર્ષથી. આની પહેલા કઈ વેરાયટી બનાવતા?
આના પેલા ગુલાબી બનાવતા.
ગુલાબી ને મોરપીસ જે આવતું હોય.
મોરપીસ.
મોરપીસ બનાવતા હશો હજી.
હા, મોરપીસ.
તો હવે આ કયા મહિનામાં સોંપો તમે?
હા, ચોથા મહિનામાં સોપાન થઈ જાય.
ચોથા એટલે એપ્રિલ મહિનો, અને આમ આપણે ગણીએ તો ફાગણ મહિના પછીની ચૈતર મહિનો આવે.
હા, ચૈતર મહિનામાં સોપાન.
તો આ વેરાયટી સોંપવાનો સમયગાળો બારે મહિને થાય કે એ જ મહિનામાં સોંપવી પડે?
એ મહિનામાં જ થાય.
હા હા તો આમ આપણે મોરપીસ બારે મહિને થાય, એમાં આ નથી થતું.
નહીં, આ ન થાય.
તો આ વેરાયટી મોરપીસ જે આપણે 12 મહિના કઈ રીતે નથી, આને આપણે સાદી ભાષામાં કહીએ તો ચૈતર અથવા ફાગણ મહિનો, અને આમ મહિનાની ભાષામાં કહીએ તો માર્ચ મહિનો છે અથવા એપ્રિલ મહિનામાં સોંપી શકાય. રેડી ને?
હા.
ઉત્પાદનમાં કેવું રે એમ?
ઉત્પાદનમાં સારામાં સારું રહે છે.
હા હા અત્યારે તો આપણે જોઈશ તમે તળાજાના મારા રોજ વિડીયો જોતો હશો, 2 થી 3 રૂપિયાના વધારે આવે છે મોરપીસ કરતા.
હા, ભાવ સારો આવે.
હા હા તો અત્યારે તમારે આ ઉત્પાદન મતલબ આ મળે છે, તો આ તમે કઈ જગ્યાએ વેચવા જાવ છો?
સુરત.
સુરત જાય છે.
હા, સુરત.
ત્યાં કેવા ભાવ રહેશે એમ?
ના, સારા ભાવ રહે છે.
હા હા આજે કાલે કે પમદી તમે વેચે તો કેવા ભાવ આવ્યા અહીંયા?
500 થી 600 રૂપિયા આવ્યા હતા મણનો ભાવ 20 કિલો.
મણનો એટલે આમ એવરેજ કેટલા નીકળે? 20-22 રૂપિયા?
હા, 20-22 રૂપિયા નીકળે.
તો આ તો શું છે, બજાર ભાવનું કઈ નક્કી નહોતું, આપણે ખાલી એક અંદાજો કર્યો છે. રેડી વાત છે ને?
હા.
તો હવે આ મારું કહેવાનું એ છે કે આ વેરાયટી આખામાં જ હાલે કે ઓળામાં હાલે?
આખામાં હાલે, ઓળામાં હાલે.
જોઈ શકો છો અહીંયા, જો અહીંયા બે રીંગણા છે.
જો આ ટાઈપ ઓળામાં હાલે છે, મોરપીસ રીંગણી હાલે છે એ રીતે, અને આખામાં હાલે છે, બે રીતે હાલે છે. ખેડૂતનું કેવું છે. તો આ વેરાયટી સારી કહેવાય. મીઠાશમાં કેવું રે એમ કોઈ કસ્ટમરનો કોઈ ફોન આવે છે?
મીઠાશમાં સારામાં સારું. ના ના, સારા.
એવું તો ન હોય, કેમ કે બહાર જતા હોય એટલે કોઈને કઈ ખબર તો હોય નહીં.
હા, બહાર બહાર જાય એટલે.
અહીંયા રેગ્યુલર તમારે કદાચ જેસર બાજુ વેચાય તો બધાને ખબર, અને મને ખબર છે આ લગભગ તમારી વેરાયટી વખણાય છે સફેદ ગોટા.
હા.
અહીંયા આજુબાજુ કેટલા ગામડામાં કર્યા?
હા, અમારા આજુબાજુમાં ઘણા ગામડામાં કરે.
હા હા, બે ત્રણ ગામના નામ આપશો આવડતો હોય તો.
શેવડી ઉદર, વિજાના નેસ.
શેરડીવદર, વિજાનેસ અને એક આ તમારું જૂના પાદર.
ના જૂના.
તમારે એક આ સફેદ ગોટા અને એક મોરપીસ.
હા, મોરપીસ.
અને ઘણા લોકો એક પેરિસ રીંગણી પણ બનાવેલ છે, એનો પણ આપણે આવનારા સમયમાં વિડીયો આપશો. ઘણીવાર મેં તમને શોર્ટ વિડીયોના માધ્યમથી એની માહિતી આપેલી છે. પેરિસ રીંગણી તમે બનાવેલી છે અત્યારે, એમાં કેવું રહે?
હા, એમાંય સારું રહે.
હા હા, એ સુરત જ હાલે કે?
હા, એ સુરત જ છે.
હા હા, અહીંયા ઓછું હાલે.
હા, એ ઓછું હાલે.
એનો વિડીયો આપણે ટૂંક સમયમાં 10 થી 15 દિવસમાં ફરીથી તમને આપશું. તો આ વેરાયટી બનાવવા માટે સારી ગણાય ખેડૂત માટે.
હા.
એક તો ઓળામાં હાલે, આખામાં હાલે. તો આને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો મારો મોબાઈલ નંબર બોલું છું ખેડૂત મિત્રો, 9725454949, 9725454949. તો આ સફેદ ગોટા વિશે માહિતી મળી ગઈ છે, કઈ રીતની વેરાયટી છે, કયા મહિના સોંપી, બધી માહિતી આવી ગઈ છે. તો હવે આપણે હસરાજભાઈ, તમે જે માહિતી આપી બદલ તમારો આભાર બધા ખેડૂત ભાઈનો. તો મળશું કાલે આપણે એક નવા વિડીયો સાથે. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.